અંકલેશ્વર પીરામણ રોડ ઉપર ભારદારી વાહનો પ્રતિબંધ હોવા છતાં પસાર થતા કામમાં અડચણ ઊભી થઈ રહી છે. પીરામણ અંડરબ્રિજ નીચે કામગીરી દરમિયાન વાહનની અડફેટે બનતા રોડને પણ ક્ષતિ પહોંચી રહી છે. કેટલાક વાહન ચાલકો બની રહેલા રોડ ઉપરથી પસાર થતા રોડ તૂટવાની સંભાવના ઊભી થઈ રહી છે. સ્થાનિકો દ્વારા વાહનો પર નિયંત્રણ લાદવા માટે તેમજ રોડની કામગીરી ગુણવત્તાયુક્ત થાય તેવી ગ્રામજનોએ માંગ કરી હતી. અંકલેશ્વર શહેરને નેશનલ હાઈવે અને જૂના નેશનલ હાઈવે સાથે જોડાતા જીનવાલા સર્કલથી પીરામણ રોડ હાલ જિલ્લા પંચાયત હસ્તગત આરસીસી બનાવવામાં આવી રહ્યો છે. તેમજ રેલવેની હદમાં હાલ રેલવે વિભાગ દ્વારા પીરામણ રેલવે અંડરબ્રિજ પાસે આરસીસી રોડની કામગીરી ચાલી રહી છે. રોડને લઈ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અહીં ભારદારી વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, તેમજ રોડ આંશિક બંધ કરાયો છે. જોકે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હોવા છતાં અહીંથી ભારદારી વાહનો પસાર થઈ રહ્યા છે. એટલું જ નહીં, કેટલાક વાહન ચાલકો બની રહેલા રોડ પરથી પસાર થઈ રહ્યા છે, જેને લઈને રોડ તૂટી જવાની સંભાવના છે. તો રોડની કામગીરી સામે પણ સવાલ ઉઠ્યા છે. આરસીસી વિભાગમાં કેટલો ભાગ તૂટી રહ્યો છે, જેને લઈ સ્થાનિક ગ્રામજનો દ્વારા રોડની ગુણવત્તા સામે પણ સવાલ ઊભા કરાઈ રહ્યા છે. આ અંગે પીરામણ ગ્રામજનો દ્વારા રોડની ગુણવત્તા જળવાઈ રહે તેમજ રોડ ઉપર જે વાહનોની અવરજવર છે તેના ઉપર નિયંત્રણ કરવામાં આવે તેમજ જરૂરી આડસ ઊભી કરી ત્યાં વાહન ચાલકોના આવાગમન માટે માનવબળ મૂકી તેનું નિયમન કરાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
હું પીરામણ ગામનો રહીશ અસલમ અહમદ હાટિયા. હાલ આપ જોઈ શકો છો કે અહીંયા આ રેલવે ગરનાળાની નીચે રહીને જે રોડ બની રહ્યો છે એ રોડ સારું કામ છે કે આ હમણાં બની રહ્યો છે, પણ જે ટાઈમે બનવો જોઈએ તો તે ટાઈમે નહીં બન્યો. અને હાલમાં જે રોડ બની રહેલો છે એની ઉપરથી લોકો જાય છે. તંત્રને નમ્ર વિનંતી કે એની અંદર જરાક ધ્યાન દોરે અને રોડની જે ગુણવત્તા જે સરકારી ધારાધોરણ હોય તે જળવાઈ રહે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.